રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામે રોડ ઉપરથી એક ઇસમને મારૂતિ સુઝુકી બ્રેઝા ગાડીમાંથી રૂપિયા બે લાખ સિત્તેર હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા મારૂતિ સુઝુકી બ્રેઝા મળી કુલ રૂપિયા તેર લાખ સિત્તેર હજારના મુદ્દામાલને ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. જે અન્ય પોલીસ સ્ટાફના માણસો સુરખેડા ગામની મુલાકાત નદીના બ્રિજ પાસે હાઈવે રોડની બંને સાઈડે થોડા થોડા અંતરે વોચ નાકાબંધીમાં ગોઠવાઈ ગયેલ અને થોડો સમય વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમી હકીકત મુજબના વર્ણનવાળી બ્રેઝા ફોર વ્હીલર ગાડી આવતા ખાનગી વાહનની આડાસ કરી તેના ચાલકને ઊભી રાખવાનો ઇશારો કરતા તેણે થોડે દૂર ઊભી રાખી અને ચાલક તથા તેની બાજુની સીટ ઉપર બેસેલી ઇસમ ગાડીમાંથી ઉતરી ભાગવા લાગતા તેમનો પીછો કરતા ગાડીનો ચાલક પકડાઈ ગયો અને તેની સાથેનો ઈસમ નદીના કિનારે ઝાડી ઝાખરાનો લાભ લઈ અને ભાગી ગયો, જેથી તેઓના કબજાની બ્રેઝા ગાડીમાં ખાતરી તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, ખાખી કલરના પુઠ્ઠાની પેટીઓ તથા ટીન બિયરના છૂટા બોટલ ભરેલી મળી આવી, જે સદર જગ્યા જાહેર હાઈવે રોડ હોય અને અવરજવર વાળો રસ્તો હોય, જેથી બ્રેઝા ગાડીમાંથી પ્રોહી મુદ્દામાલ કુલ બોટલ નંગ બે હજાર એકસો ચાલીસ, કિંમત રૂપિયા બે લાખ સિત્તેર હજારનો પ્રોહી મુદ્દામાલ તથા ઉપર પકડાયેલ પ્રોહી મુદ્દામાલની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની બ્રેઝા ફોર વ્હીલ, જેની કિંમત અગિયાર લાખ મળી કુલ તેર લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એક નજર છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.